સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટના સંચાલક AMDAVAD ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડ પાંચ વર્ષની સફળ કામગીરી બદલ અપાર હર્ષની લાગણી અનુભવે છે. મુસાફરોના ઉત્કૃષ્ટ અનુભવો, મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિસ્તરણ અને વૈશ્વિક માન્યતા ઉડીને આંખે વળગે છે. નવેમ્બર બે હજાર વીસમાં કામગીરી સંભાળ્યા પછી એઆઈએએલે આરામદાયક મુસાફરી અને કાર્યક્ષમતામાં નવા માપદંડો સ્થાપિત કર્યા છે. બે હજાર પચીસમાં મુસાફરોનો ટ્રાફિક દસ હજાર એકસો તેત્રીસ દૈનિક મુવમેન્ટથી વધીને છત્રીસ હજાર પાંચસોથી વધુ થયો છે. એરક્રાફ્ટ ટ્રાફિક મુવમેન્ટમાં એકસો સત્તરથી બસો ચોર્યાસી પ્રતિ દિવસનો તીવ્ર વધારો થયો છે. ઘરેલું મુસાફરોને સેવા આપતું ટર્મિનલ એક ટ્રિપલ સીટિંગ ક્ષમતા, વધારાના બોર્ડિંગ ગેટ, છત્રીસ ચેક ઇન કાઉન્ટર અને નવા ડીજી યાત્રા સક્ષમ ઈ ગેટ સાથે ઓગણચાલીસ હજાર ચોરસ મીટર સુધી વિસ્તર્યો છે. ટર્મિનલ બે હવે એક સંકલિત સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય હબ છે, જે બાર બોર્ડિંગ ગેટ, વિસ્તૃત ઇમિગ્રેશન અને સુરક્ષા ક્ષેત્રો અને સમર્પિત પ્રાર્થના, બાળ સંભાળ અને ટ્રાન્સફર સુવિધાઓ સાથે ઓગણપચાસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલું છે. વિશિષ્ટ ચાર્ટર ફ્લાઇટ કામગીરી માટે ચારસો ચોરસ મીટરના વિસ્તારમાં ફેલાયેલું એક નવું જનરલ એવિએશન ટર્મિનલ રજૂ કરવામાં આવ્યું છે. વાર્ષિક બે લાખ મેટ્રિક ટન સુધીના માલનું સંચાલન કરવા માટે એક અત્યાધુનિક ઇન્ટિગ્રેટેડ કાર્ગો ટર્મિનલનું ઉદ્ઘાટન કરાયું. સાથે સાથે ચાર્ટર ટ્રાફિક માટે આધુનિક જનરલ એવિએશન ટર્મિનલ પણ રજૂ કરાયું. એઆઈએએલે ઓટોમેટેડ બેગેજ સિસ્ટમ, સફાઈ રોબોટ્સ અને ડીજી યાત્રા ઇકોસિસ્ટમ રજૂ કરી નવા બોર્ડિંગ પાસ તરીકે ચહેરાની ઓળખનો ઉપયોગ કરે છે. વિમાન મથકે દસ મિલિયન સલામત કાર્ય કલાકો હાંસલ કર્યા છે. તેમાં ટકાઉપણા તરફ નોંધપાત્ર પગલાં લીધા છે. ગ્રીન પાવર તરફ સ્વિચ કરવું, ગંદા પાણીને રિસાયકલિંગ કરવું અને તેના મોટાભાગના વાહનોને ઇલેક્ટ્રિકમાં રૂપાંતરિત કરવા જેવી બાબતો અપનાવવામાં આવી છે. એરપોર્ટે પાંચ વર્ષમાં ત્રીસથી વધુ પુરસ્કારો સાથે માન્યતા પ્રાપ્ત કરી છે, જેમાં એસીઆઈ લેવલ ચાર certification, British Council Safety five star rating અને સીઆઈઆઈના Zero Waste to Landfill Platinum સર્ટિફિકેશનનો સમાવેશ થાય છે.